ઠાકોર લગનની સિઝન ચાલે છે, તમારા જોડે મોંઘી ગાડી હોય ને કોક ગરીબનો છોકરો પીડતો હોય, એને કોઈ દારો હરખી સ્પ્લેન્ડરે બાઈક ના જોઈ.
ભાઈએ રમેલની અંદર ઠાકોર સમાજ માટે એવું તો કેવું ગીત ગાઈ નાખ્યું જે સાંભળીને બીજા ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે માતાજીના માંડવે રમેલની અંદર આવા ગીતો ન શોભે અને આવા ગીતો ગાવા પણ ન જોઈએ. હા યાર, બિલકુલ આવું જ કહી રહ્યા છે. તો કેમ છો? ફરી એકવાર સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો તમે હાલ ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ ઠાકોર સમાજ માટે કંઈક એવું ગીત ગાઈ નાખ્યું જે ગીત સાંભળી અને ગુજરાતના દરેક ઠાકોરોએ આ ભાઈને સપોર્ટ કર્યો અને બીજા ઘણા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ અમુક જ લોકોને આ ગીત પસંદ નથી આવી રહ્યું, કારણ કે ભાઈ આ ગીત ઠાકોર સમાજ માટે આ ભાઈએ ગાયું છે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ તમે પણ એકવાર ભાઈએ જે ગીત ગાયું છે એ સૌથી પહેલા ગીત સાંભળી લ્યો. ગીતની અંદર ભાઈ કાંઈ ખોટું નથી, દરેક લોકો સાંભળી શકે એવું ગીત છે. છતાં પણ અમુક લોકોને શા માટે આ ગીત નથી ગમતું એ ખબર નથી પડતી. તો લ્યો એકવાર ગીત સાંભળી લ્યો અને ખાસ તમે ઠાકોર સમાજમાંથી જોઈ રહ્યા હોય તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને આપણા દરેક ઠાકોર સુધી આ વિડીયોને પહોંચાડજો અને આ ભાઈને પણ આપણા ગુજરાતની અંદર આગળ લાવજો. અને આપણી આ ચેનલ માલાજી ક્લિપ્સ ઉપર પહેલી વખત આવ્યા હોય તો તમારા ભાઈ માલાજી ઠાકોરની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપણા જે પચાસ હજાર હવે થવા આવ્યા છે, ખાલી બે હજાર સબસ્ક્રાઈબર ખૂટે છે, તો સબસ્ક્રાઇબ કરી દો જેથી કરીને આપણા પચાસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય.
ઠાકોર લગનની સિઝન ચાલે છે, તમારા જોડે મોંઘી ગાડી હોય ને કોક ગરીબનો છોકરો પીડતો હોય, એને કોઈ દારો હરખી સ્પ્લેન્ડરે બાઈક ના જોઈ. તમે રૂપિયો ના આલો તો વાંધો નહીં, પણ એ ગરીબ દીકરાના બાપને ખાલી એટલું કહેજો કે તારા દીકરાની જોનમાં જરૂર મારી ગાડી આવશે. એટલું કહેશો એટલે એ ગરીબ બાપ રાજી થઈ જશે. એ ગરીબ બાપનો દીકરો તો રાજીનો રોડ થઈ જશે. એને કોઈ દારો પોતાની સ્પ્લેન્ડરે નહીં જોઈ હોય અને એની જોનમાં તમારી મોંઘી કરોડની ગાડી જશે એટલે તમારી ગાડી હોનાથી મઢઈ જાય. રૂપિયો જોડે નહીં આવે, જોડે આવશે તો તમારું કરમ આવશે ભાઈ.